વિસ્તારમાં કોઈ અનિશ્ચિય બનાવ ન બને તે હેતુથી લાજપો જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો વચકાળાની રચા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટ મા હતા દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કવોર્ડના પોલીસ માણસોએ ટેકનિકલ સોર્સ તથા અંગત બાતમીદારો મારફતે બાતમકીકત મેળવી તે આધારે નાનપુરા મક્કાઈપુલ નીચે તાપી કિનારા પાસેથી વચકાળા જામીન ફરાર કાચા કામના કેદી કુન્ના ઉર્ફે ટૂનાલ સ્વાઈ નકુલ સ્વાઈ ઉમર વર્ષ સત્યાવીસ હાલ રહેવાસી સીઆરપીએફ કેમ્પ એવરપ્રેન સ્ટેન્ડ બહાદુરનગર રોડ ન નજબગંજ ગણેશ પ્રસાદના મકાનમાં ન્યૂ દિલ્હી મોહન મીઠાઈની ગલી ગન નંબર બસો બત્રીસ સુરત મુળવતન કરાખંડી પાટપુર જિલ્લો કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે મજકુર કાચા કામના કેદી નંબર એકસો ઓગણસાઠ બે હજાર એકવીસ કુત્તા ઉર્ફે કુણાલ સ્વાઈન પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુરજીસ્ટર્ડ નંબર એકસો છાસઠ બે હજાર સત્તર ઇબીકો કલમ ત્રણસો બે તથા એટ્રોસીટી એક કલમ ત્રણ બે પાંચ મુજબના ગુનામાં તારીખ ત્રીસાઠ બે હજાર સત્તર નામદાર કોર્ટની કસ્ટડી હેઠળ લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદીના કેદી તરીકે હતો તે દરમિયાન તેના પોતાના લગ્ન સબબ તારીખ અઠાવીસ એક બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીના વશકાના જામીન ઉપર મુક્ત થયેલ જે મુદ્દત પૂરી થવા છતાં જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગઈ મજકુર કેદી વિરુદ્ધ ગુનાની હકીકત એવી રીતની છે કે મજકુર કેદી સન બે હજાર સત્તરની સાલમાં વાડી ફળિયા પગથિયા શેરીમાં કીર્તિભાઈ છગનભાઈ ખડિયાળીના મકાનમાં મરણ જનાર વસંતભાઈ ચૌધરી તથા ગોવિંદ ચૌધરી અને અન્યો સાથે ભાડેથી રહેતા હતા તે દરમિયાન બંને મરણ નાઓ સાથે ભાડા બાબતે ઝઘડો થતા ચપ્પા વડે બંનેના ગળા કાપી તેમજ માથાના પાછળ ભાગે લોખંડની એંગલથી ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ જે ગુનામાં મજકુર આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે